તો બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની ચિંતા વધી રહી છે. થરાદ, વાવ અને લખણિયા ખેડૂતોમાં નુકસાનનું મોજું ફરી વળ્યું છે. અહીં ખેડૂતો રાયડાનો પાક ઉતારે છે ત્યારે રાયડામાં મોલો નામનો જીવાત પડવાના કારણે પાકને ભારે નુકસાન થયું છે. મોલો જીવાત પાકને નષ્ટ કરી નાખતી હોવાથી ખેડૂતોને પાકના ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. તો થોડા સમય પહેલા જ ગુજરાતમાં થયેલ આ વાતાવરણમાં અચાનક પલટો થવાને કારણે પણ આ પાક ઉપર અસર જોવા મળી હતી. તો હાલમાં રાયડાના પાકમાં મોલો જીવાત પડી છે, જે પાકના ફળને ખાઈ જાય છે. તો સમયસર કાળજી લેવામાં આવે તો મોલો જીવાત ઉપર નિયંત્રણ મેળવી શકાય છે.
ખેડૂતો ઉપર વારંવાર કંઈક ને કંઈક તકલીફ તો આવ્યા જ કરે છે. જ્યારે શિયાળુ પાકની વાત કરવામાં આવે તો રાઈની અંદર મેલા જેવી બીમારી પણ અંદર આવી ગઈ છે અને મેલાને કારણે 40% જેવો રાયડાનો પાક પણ નુકસાનમાં આ વખતે છે. અને બીજી જો વાત કરવામાં આવે તો એનું જે દાણું છે એ પણ એકદમ ઝીણું છે અને એની અંદર તેલનું પણ પ્રમાણ એ બિલકુલ ઓછું છે. એટલે વીઘામાં એટલે જો વાત કરવામાં આવે તો કમસે કમ ઘણું બધું એટલે 40% એવું બગાડ છે. અને જીરાની વાત કરવામાં આવે તો જીરો પણ 40થી 50% જેવો શરમીના રોગો પણ થઈ ગયા છે, બળી ગયા છે. અને હવે ખેડૂતને તાતને તો જે કહેવામાં આવે ને તકલીફો ભોગ્યા જ કરવાની છે.